મહુધામાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદના તહેવારની ઉજવણી કરવામાં આવી. મહુધા નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા સતત એક મહિના સુધી ઉપવાસ રાખી નમાઝ અદા કરી અલ્લાહની બંદગી કરતા હોય છે. ઉપવાસને એક મહિનો પૂર્ણ થતાં રમજાન ઈદની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. જ્યારે રમજાન ઈદના તહેવારને લઈ મુસાફરો બિરાદરો દ્વારા સવારે ઈદગાહ પર અને મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરી એકબીજાને, મિત્રોને, સગા સંબંધીઓ અને પાડોશીઓને ગળે લગાવી અને રમજાન ઈદની શુભેચ્છા પાઠવે છે. Bureau report, Nishar Shaikh, Mahudha.
આજે મહુધાનગરમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, એ બાબતે શું કહેશો?
આજે રમજાન ઈદનો અમારો મહિનો આખો રોજા રાખી ઇબાદત કરી અને આજે અમારું જેનું ફળ લેવાનો દિવસ એટલે ઈદનું કહેવાય. ઈદ મિલનના કાર્યક્રમમાં મહુધા નગરમાં બધા એકબીજાના સગા સંબંધીને, મિત્રોને, નાના છોકરાઓને એકબીજાની સાથે સ્નેહ ઉલ્લાસથી ઈદનું તહેવાર ઉજવી રહ્યા છે. એકબીજાના ઘરે જઈ એકબીજાને મળી, એકબીજાને ભૂલચૂક માફ કરી, એકબીજાને સાથે સ્નેહ ઉલ્લાસથી મુલાકાત કરી, એકબીજાને દિલ દુખ્યા હોય એ બધાને ભેગા થઈને મુલાકાત કરી અને ઈદની ઉજવણી કરવામાં આવે છે આજની તારીખમાં. અને બીજું કે સ્નેહ ઉલ્લાસ કે તમે જોઈ શકો છો ગામના માહોલ, ચાર બાજુ તમે ગામમાં નજર મારશો તો એ બધા નાના છોકરાઓ, મોટા વડીલો તો એકબીજાને ખૂબ દિલથી મળી રહ્યા છે.
આજે ઈદના પર્વને લઈને મહત્વનું શું છે?
ઈદના લઈને મહત્ત્વનું એ છે કે ઈદ, રમજાન ઈદ, અમારો રમજાન મહિનો ચાલુ થાય, 31 દિવસ રોજા થાય, તરાબી નમાઝ થાય, ઇબાદત થાય. એવું નહીં કહેતા કે છેલ્લે પરીક્ષા આવે છે, એક્ઝામ આવે છે, આખો દિવસ આપણે આખો વર્ષ ભણીને એક્ઝામ, આજે એક્ઝામનો દિવસ છે અમારે કે આ રમજાન મહિનો આખો પૂરો થાય એટલે પાછી અમારી ઇબાદતનો મેન દિવસ છે આજે, એના માટે પણ ઉજવણી કરવામાં આવે છે.